સુપ્રસિદ્ધ salangpur કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે 51,000 નેચરલ કલર સાથે ધૂળેટી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે દાદાને ભવ્ય શણગાર સાથે દાદા સાથે ધૂળેટી રમી સંતો દ્વારા હરિભક્તો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી લાખોની સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા.
मेरा मनीषा परमार।
कहाँ से आए आप?
हम सूरत से आए।
आप salangpur में आए, आज रंगोत्सव में आपने भाग लिया है, कैसा लगे?
बहुत अच्छा लग रहा है यहाँ पर आके और बहुत मज़ा आ रहा है, एंजॉय कर रहे हैं हम इधर। बहुत ही खूबसूरत माहौल है इधर का और बहुत ही मज़ा आ रहा है इधर और एंजॉय कर रहे हैं।
दादा का दर्शन किया आपने?
अभी दर्शन करने वाले हैं, ये सब होली खेलने के बाद दर्शन करेंगे।
સુપ્રસિદ્ધ salangpur કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે છેલ્લા 2 વર્ષથી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ ત્રીજા પર્વે પણ ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં salangpur હનુમાનજી મંદિર દ્વારા આ વર્ષે રંગોત્સવના થીમ સાથે ઉદયપુરથી 51,000 નેચરલ કલર લાવવામાં આવે. તેમજ ધૂળેટી પર્વના દિવસે 51,000 નેચરલ કલર સાથે 400 હવામાં કલરના બ્લાસ્ટ કરવામાં આવ્યા, જેમાં પ્રથમ દાદાને દિવ્ય શણગાર સાથે સંતો દ્વારા દાદા સાથે ધૂળેટીના રંગે રંગાઈ હરિભક્તો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં હરિભક્તોએ ડીજે અને નાસિક ઢોલના તાલ સાથે આ ઉજવણી કરવામાં આવી.
ગઈકાલે હોળી તથા આજે ધૂળેટીનો તહેવાર બોટાદ જિલ્લાના પ્રજાજનો તથા તમામ ભક્તજનો અહીંયા ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવી રહ્યા છે. એ તમામને બોટાદ જિલ્લા પોલીસ પરિવાર વતી અને આપ સૌ પત્રકાર મિત્રોને ધૂળેટીની પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને તમામ પ્રજાજનો અહીંયા બોટાદ જિલ્લાની અંદર આ રીતના ઉત્સવો ખૂબ જ શાંતિપૂર્ણ અને સુરક્ષિત માહોલમાં ઉજવે એ માટે બોટાદ જિલ્લા પોલીસ હંમેશા કાર્યરત રહે છે અને સુરક્ષા જળવાય એ અમે સુનિશ્ચિત.
Bureau report, news 9 Gujarati, Ramesh સત્યની સાથે.